હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે એક આઠ બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર. સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો નવસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે અને લાલની કહેવાય કે એકત્રીસો ઠેલી પ્લસની આવક થઈ છે. આજે આપણે બંનેના એક સાથે વિડીયોમાં બજાર ભાવ જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો એક ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની નીચે એક નવું ફીચર યુટ્યુબે આપેલું છે હાઇપ કરીને, બરોબર, એ પર ક્લિક કરી દેજો અને બને તેટલો વિડીયોને અને ચેનલને સપોર્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આજના તાજા મજા બજાર ભાવ આપણે લાઈવ જોવા જઈ રહ્યા છે. વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો, શું ભાવ થાય છે આપણે જોવા જઈ રહીએ.
પૂરાભાઈ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ
ચાલીસ
હલો, સારું છે.
ચાલીસ ચાલીસ પોપટભાઈ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ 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 રૂપિયા, અડતાલીસ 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 રૂપિયા, અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા, એકસો એકાવન
હલો, સારું છે.
બાવન.
બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા, અઠાવન અઠાવન રૂપિયા સુરાભાઈ ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સુરાભાઈ સિત્તેર
હવે આ લાસ્ટ વાળી પછી વધર છે. એને એટલે આમાં કઈ ઘટે નહીં, હું થેલી નહીં કરે.
સિત્તેર બોલવું હતું એકોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર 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 રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી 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 રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા
ઘટવાનું હતું એ ઘટી ગયું. આપણે ઘટવાનું હતું એ આપણે ઘટી. પંચોતેર હા, ગુજરાત પૂછો તો નહીં આવે. એક એકાશી
એકાશી એકાશી ભરવું એક લાખ એકાશી
મારે આ લઈને હું અમદાવાદ જાઉં.
એકસો ને એક્યાસી.
એકસો એકાશી રૂપિયા.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર એક પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી
પાંચ લખો સાહેબ. એસી બાર બાર. સારું લેવું
છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પોપટભાઈ ચોરાણું હોવા હે
પોપટ સારું છે. ધોરણ હુઆ
બે બે
ભાભી
તો બે.
બસો ને અગિયાર રૂપિયા ડાયરેક્ટ લેવું ભાઈ. અગિયાર એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ પોપટભાઈ ત્રણસો કરી નાખું.
એકવી એકવી પૂરા બાનું છે. પચીસ પચીસ.
પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ક્યાં ભાઈ કોઈ આવે
એક જ સારું છે. અત્યારે કે રોને દાદા કીધા કેમ
છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ
ઉપર હે દાદા હેત્યા કીધા એના જ છે.
અઠ્યાવીસ આપડા અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ.
સારું છે, નાખવાની ઓગણત્રીસ. એક ભાઈ ભાઈ પોપટલાલ પોપટલાલ ઈ કરવી જોઈએ.
સુરાભાઈ ઘડી કાકો એટલે આમ થઈ જાય.
હા બરો કાકા, મારે શું કરવી?
ચોત્રીસ. તમારે સુરાભાઈ હવે બોલવું છે. ચોત્રીસ
બસો ને ચોત્રીસ રૂપિયા સુપર.
એકસો ચોત્રીસ રૂપિયા બિયારણમાં લેવી છે ડુંગળી, મોટી સાઈઝ બુધેલ.
રૂપિયા, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, અડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા.
જો સુરભાઈ, સાઈઝ વાળું છે.
ત્રણ વાર
એકસો ચાલીસ,
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા સફાઈ તો બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા સફાઈ તો એક, બે રૂપિયા, ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા, બસો ત્રણ, ત્રણ રૂપિયા સફાઈ તો બસો ત્રણ, ત્રણ રૂપિયા સફાઈ તો બસો ત્રણ, ત્રણ ને
હા નહીં નહીં, દાંડિયા પોગી ગયા ક્યાં? હા હા બધું જ્યાં થઈને ભાઈ કોઈ નહીં.
ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા,
અરે માલ એમ નામ ગેરંટી માલ. અંદર
બસો
બસો ત્રણ,
નાખો, અંદર
અગિયાર થેલા ચાલો,
ત્રણ
નાખો, હિંમત છે.
બસો અગિયાર થેલા છે. હાલો
એને જોતું નથી પણ એને
એને જોતો નહીં પણ કહે ચડાઈ દેવા.
અંદર બોલો, માલ છે
પાંચ ચાર રૂપિયા બીજા લે બસ ચાર નવજી હવે ચાર પાંચ છ, છ રૂપિયા
ના ના,
એનો ઈ છે.
એનું એ છે ભાઈ છે. છ રૂપિયા,
અંદર તોડો, હજી લાવો અંદર ગમે ત્યાંથી.
છ રૂપિયા, છ, છ રૂપિયા, છ, છ રૂપિયા, છ, છ અભી તો હવે છ, છ ને આઠ, આઠ, આઠ રૂપિયા, આઠ,
હાલ છે, હજી હાલ છે, લાવો.
મારે આમ હું કામ જોવો?
આઠ બોલે આઠ, નવ, દસ, દસ રૂપિયા, દસ, દસ રૂપિયા, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, બસો બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર ને તેર, તેર રૂપિયા, તેર, તેર રૂપિયા, બસો તેર, તેર રૂપિયા, તેર, એક કરવો
પણ માલ છે, કાલ દવા વધારે લાવવાના છે. નાખા રાખીને બેને બોલવું નથી તો લાવો થેલી લાવો. એક મિનિટ ઉપર લાવો, થેલી લાવો.
તેર, જોઈ છે
એક થેલી જોઈ લો સગન દાદા.
તેર રૂપિયા,
સાઈઝ માલ છે, સાઈઝ વાળો. અનુભાઈ
બસો તેર, તેર, ચૌદ,
બસો ને ચૌદ રૂપિયા ભાવ આવ્યો છે.
લવજીભાઈ બોલ.
એકસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા બોલતા કે પાંત્રીસ, છત્રીસ, અડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન, એકસો એકાવન, એકાવન રૂપિયા, બાવન, બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા,
હા બાપુ, બેતાલીસ, સુડતાલીસ, એકાવન, બાવન.
સુરાભાઈ હારો હો.
એક હટ કરી નાખ ભાઈ, એ તો એક હટ કરી નાખ.
એકસઠ, બાસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, તેર, તેર રૂપિયા, ત્રેસઠ, એકસો ચોસઠ, પાંસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, એકસો છાસઠ, છાસઠ રૂપિયા, થઈ જાય તો
એક વખત આવે ત્રેસઠ કરી નાખ, પાંસઠ કરી સાઠ કરી ભાઈ ભાઈ સાઠ થઈ ગયા.
સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર,
રાખો ને રૂપિયા હું ના મન મુકરા.
એકસો સિત્તેર રૂપિયા.
એક એક તેર, એક રૂપિયા બોલ ભાઈ એકસો એક. એ ભાઈ એ શ્રીરામ અહીંયા આમ થોડું હાલશે. એ ભાઈ લેવું છે ભાઈ કોઈને? સો રૂપિયા સો ઓછી સો સો રૂપિયા બોલ સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને સો ત્રણ વાર યાર સો રૂપિયા.
સો રૂપિયા ભાવ આવ્યો ખાલી.
છપ્પન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન અઠાવન સાઠ એકસો પાંચ આઠ પાંચ આઠ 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 ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર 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 એકસો અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એંસી ત્રણ વાર એકસો એકસો ને એંસી રૂપિયા.
એકસો ને એંશી રૂપિયા ભાવ આવ્યો.
પાંચ આઠ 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 સિત્તેર એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર એકસો અઠ્યોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક એંસી ત્રણ વાર આઠસો એકસો ને એંસી રૂપિયા.
એકસો ને એંશી રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બધું એક થાય છે.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો.
હવે અમારે બધું મૂકી દેવાનું છે, તમને સોંપી દેવાનું છે.
એવું છે.
હા,
હાલો ભાઈ કેટલા છે ભાઈ?
શું છે, મજામાં? બોલો બોલો.
કલ્પેશ બસો ને એકાવન રૂપિયા ડાયરેક્ટ આલી જાય ભાઈ.
શું કે સુમિતભાઈ?
બસો એકાવન હાલશે ભાઈ કોઈને સીધા. પાંત્રીસ રૂપિયા બસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા સબાઈ બસો બાવન ત્રેપન ત્રેપન
કાંઈ લેવા દેવા નહીં.
સુરાભાઈ ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન એકસો રૂપિયા એકસઠ
લીટી મારો તો જ આવશે.
પાસઠ પાસઠ રૂપિયા પાસઠ બાસઠ રૂપિયા બાસઠ કીધા કાંઈ વાંધો નહીં. બાસઠ રૂપિયા બાસઠ મેં કીધું એને પાંચ નાખ્યા એટલે તમારે નાખવા છે. બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ નાખો ભાઈ.
બોલે રાખો ભીખુભાઈ, વિચાર કરો માં.
ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર કરું ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી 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 ને ત્રણ વાર મોરારી.
આ મૂકો ભાઈ.
એ ભાઈ એ અત્યારે નહીં ભાઈ. બસો ને પચાસ રૂપિયા એક રૂપિયા એકસો એક ને એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
એકસો ને
ઉભો રહી જા ભાઈ, મને
રૂપિયા પાંત્રીસ છત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અઠ્ઠાવીસ રૂપિયા છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ
સુપર માલ સુપર.
ઉભો રહી જા ભાઈ,
રૂપિયા એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ તેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા
મને મન થાય તો હું કરી ઘડી એમને તો એટલે કઈ.
મન તો થવા દે.
પિસ્તાલીસ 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 છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન
તમને બોલે ઉતાવળ કરો સાહેબ.
એકાવન કરી નાખો, એકાવન બેન કાઢ નાખો, લાવવા જો.
એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન ને બાવન ત્રેપન ત્રેપન ચોપન ત્રેપન બોલે રાખો યાર.
હજી એમ ઘણું આગું છે. મારે તો સુરાબાને પૂછવા જાય, ઉતાવળ કરવામાં સાહેબ. ઉતાવળ નહીં કરતા સાહેબ.
ત્રણ વાર આના કેટલા હતા ભાઈ? એકસો ને ચાલીસ રૂપિયા, ત્રેપન રૂપિયા, ત્રેપન ત્રેપન રૂપિયા, એકસો ને ત્રેપન ત્રેપન રૂપિયા બોલ ભાઈ, ત્રેપન ત્રેપન ચોપન ચોપન પચાસ છપ્પન સત્તર સત્તાવન રૂપિયા, સત્તર સત્તાવન રૂપિયા, સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર પાંચ ચોસઠ રૂપિયા, ચોસઠ એકસો ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા, એકસો સડસઠ અડસઠ અડસઠ રૂપિયા, અડસઠ અડસઠ રૂપિયા, એકસો અડસઠ અડસઠ રૂપિયા, અડસઠ ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા, એકસો એકોતેર એકોતેર રૂપિયા, બોતેર બોતેર રૂપિયા, બોતેર બોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર
તો બનાવો બાપુ. એકસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યા.
હેલો ભાઈ, સુપર માલ, મજામાં છે?
બસો ઉપર પાકા.
બસો ને અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ, બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
સુપર માલ. હલો ભાઈ,
અહીંયા ગામનું છે આવી જી.
એક નંબર માલ છે,
બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ, બસો અગિયાર અગિયાર રૂપિયા સભાઈ, બસો અગિયાર રૂપિયા
સારું છે ભાઈ,
અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા સભાઈ, બસો અગિયાર અગિયાર
સાઈઝ વાળો માલ છે ભાઈ. અરે સુપર માલ છે બનુ કાકા.
આપી દો એટલે ભાઈ, નાખી દો રૂપિયા. હાલો,
હા
બાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા,
આ હાથા કર્યા થાય તમે ખોટાના.
હા, આશા હોય તો જ કીધું હોય.
બસો બાર બાર રૂપિયા બસો બાર
હે,
આગળ આવી જશે.
હા,
ખોટાના હાથા કર્યા.
બાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા, બસો તેર.
લે લે, આ તો શું છે? આવ્યું કોક હું
એલા પણ હજી આગું છે, માલ છે સુપર.
ભાઈ, પાંત્રીસ રૂપિયાનો માલ છે.
હા,
એમ છે? એવા તો નાખો રૂપિયા. હાલો,
ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
અરે ભીખુભાઈ સારું છે, દલ્લા
આપી દો હવે.
ચોવીસ ચોવીસ રૂપિયા, બસો ચોવીસ ચોવીસ પચાસ ચોવીસ રૂપિયા, ચોવીસ ચોવીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અઠા ઓગણચાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન એકસો સત્તાવન સત્તાવન રૂપિયા, એકસો સત્તર સત્તાવન રૂપિયા સત્તાવન હાલ ભાઈ સત્તાવન રૂપિયા સત્તર સત્તાવન ને ત્રણ વાર
સારું છે.
એકસો ને સત્તાવન રૂપિયા ભાવ.
એકસો સત્તર સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન ને સત્તાવન અઠાવન રૂપિયા અઠાવન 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 ને ઓગણસાઠ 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 રૂપિયા સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા તોતેર ત્રણ વાર એક એકસો તોતેર રૂપિયા.
એકસો ને તોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો.
બોલ ઢેલે ભાઈ, એકસો ને સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા પચાસ, એકસો પચાસ કે ભાઈ કોઈને કેટલા લેવા? વીસ રૂપિયા, એકસો વીસ વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા.
એકસો ને છત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ, એકસો ત્રીસ ત્રીસ ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ, એકસો એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ બોતેર હોતેર અડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ત્રણ વાર એમની એકસો ને પિસ્તાલીસ રૂપિયા.
એકસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આવ્યો.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ, એકસો સાઠ સાઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા બાર ચાર પાંચ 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 રૂપિયા એકસો પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા એકસો પાસઠ પાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા એકસો પાસઠ પાસઠ રૂપિયા છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એક સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા ત્રણ વાર બોલો એકસો સિત્તેર રૂપિયા
એકસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો.
કેટલા છે ભાઈ? એકાશી રૂપિયા ડાયરેક્ટ બસો ને
હા, બે હાલો ન્યા. એક જ સરખું આવશે ભાઈ.
ભાઈ ડિમાન્ડ આપો યાર.
એને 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 ઓરા એને હવે આ શું બધું એક ધારું જ આવશે. હલવા હાલો ગમે એ લાવો.
ભાઈ બસો ને એકાવન રૂપિયા એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા ભાઈ બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન. બોલો ભાઈ, બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન.
કોઈની બાવન
ગઠ્ઠે ગઠ્ઠે લાગી ગયું સાહેબ.
એ તો ઘણો ભાઈ હતા જ.
ઈ ઈ નહીં ઈ નહીં વાહ એની એટલી લેતો ભાઈ, ઈ લેવા એને રહેવા દે ની.
એ રમજાનભાઈ, એ રમજાનભાઈ,
ચાલુ ચાલુ રાખજો, જો ચાલુ થઈ હરાજી. એ ઠલવતો નહીં, નાખી દે આમ ખોટી હું કેમ ઠલવા.
હાલો બરોબર હવે છેલ્લી છેલ્લી બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ત્રેપન
હલો, હા સાંભળજો.
ત્રેપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ સાઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર
એક જ મિનિટ, એક એક મિનિટ સાહેબ,
છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બસો બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચાસ પંચ્યાસી રૂપિયા પંચ્યાસી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ ઠલવી નાખો તો હવે.
હવે ના થલો ભાઈ એક પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી બરોબર આપજો.
હવે ના ઠલવી.
છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું ત્રણ જીતેન્દ્ર બસો એકાણું રૂપિયા
બસો ને એકાણું જીતેન્દ્ર લખજો.
બસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો.
બસો એકાણું.
ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ એકસો પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન.
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
આગળ તો બોલો ભાઈ.
બાર બાર.
સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એક એક એકસઠ.
મારો ફોન છે ને, હું કીધું જમાદાર?
એકસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો.
હે,
એટલે આ વ્યૂ નો થાય વાતો કરવામાં.
એક જ સરખું આવશે ભાઈ.
શેઠ આટો મારે છે, કાલની આવી જાય તું દસ ઉઠા જોઈએ.
એક ખાલી થાવ
તું લેવામાં જ લેવું હોય તો શેઠ આટો મારે છે.
બસો ને પાંસઠ પાંસઠ રૂપિયા છાસઠ બસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બસો ને ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર બસો ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ખાલી કરો. બસો ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી બસો ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચાસી છ્યાસી સિત્તેર એંસી નેવાસી નેવાસી રૂપિયા બસો નેવાસી નેવાસી રૂપિયા બસો નેવાસી બસો નેવાસી ને ત્રણ વાર રાજ.
બસો ને નેવ્યાસી રૂપિયા.
પચાસ થેલી, પચાસ થેલી. તો પચાસ કેટલા ભેગું? હલો, પચાસ થેલી. સિત્તેર રૂપિયા મેં કીધું કલ્પેશ. એકાશી રૂપિયા બે કોની એકાશી એકાશી રૂપિયા એકો એકાશી એકાશી રૂપિયા એકો એકાશી બાસી એકો ને બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું રૂપિયા એકસો ચોરાણું ચોરાણું
આમાં તો ડુંગળી સારી દેખાય તો ડુંગળી સારી બતાય તો અહીંયા ન જોવું પણ અહીંયા સારી દેખાય. કલર વાળી બાપુ, આમાં તો ડુંગળી સારી બતાય.
ગ્રેડિંગ વાળી એમ.
રૂપિયા એકસો ચોરાણું એકસો ચોરાણું ને ત્રણ વાર મોરારી.
એકસો ને ચોરાણું રૂપિયા ભાવ એનો.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ એકસઠ પાંચ ચાર પાંચ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ ને ત્રણ વાર મિલન એકસો ચોસઠ રૂપિયા.
કેટલી બાર?
આ બે છે મારે, આ બે ની ભેગી આપો ભાઈ.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર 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 રૂપિયા બે ત્રણ.
એકસો અગિયારની મણ.